આ હું રેડો.
હા.
હા.
જુઓ, ખરાબ પરિસ્થિતિ છે, એકદમ લપસણું છે. હમણાં જ તમારે બીડી ભૂલી ગયા લખા કાકા.
ના છે ને. હા, ના.
મિત્રો, આજે મારી ગાડી ગેરેજમાં છે અને ફળિયાની બહુ બધી પબ્લિક પૂછે કેમ ચાલતા જો છો, કેમ ચાલતા, પણ ખરેખર મજા આવે છે.
હા. હા.
આજે ઘણા સમય પછી ચાલવાનો મોકો મળ્યો મને અને મૂકવા બી આવવા કહેતા, પણ મેં કીધું મરવા દો, આમ બેહી બેહીને અમે પેટાડું મોટું થઈ ગયું છે.
હા. હા.
શું કેવું લક્ષ્મણ સાહેબ?
હા.
અને હંગાત લક્ષ્મણ સાહેબ મળી ગયા છે એટલે કંપની મળી છે, મને મજા આવે છે.
હા.
હવે અહીંયા કઈ જાય એમને પૂછે તો ખરા. કઈ લખા કાકા કઈ જો તમે બારીએ પણ શું કા?
હા. ભાઈ એમ. અરે જરા જમવાનું છે એમ.
પણ એવું તો કોને બોલાવ્યા જમવાનું?
હા.
આમંત્રણ આટલું છે?
હા, તે મને ખબર છે બે ત્રણ દિનની એમ.
હે, એવું તો હું આવું હંગાત?
હા. હવ.
હે, પણ મને જમવા દેશે ખરા?
હવ. હવ, તે શું છે?
એવું
હા, બોલો.
બધા ઉંમર ઘણી ઉંમર છે કાકાની અમારે, એમને તો લખા કા અહીં થોડી વાર ઉભા રહો હેંડો.
હા. હા, આગળ આગળ પેલા પેલા ટેકરા.
હે ટેકરા, પણ થાક નથી લાગતો?
હા. હા, તો લાગે થાકે તો હું.
તો પણ થોડી વાર તો ઉભા રહો હેંડો,
હા. હા, આગળથી એમ. થોડી.
મજા છે એક સમયે.
હા.
પણ અમારે લખા કાકા થાકી જાય છે.
હા હા. હા.
થાક લાગ્યો ની લક્ષ્મણ સાહેબ?
હમ. હા.
થાક લાગ્યો?
હા.
હે, હું બીડી હળગાવા કરો?
હમ. હા.
હું હળગાવું?
બીજી.
ખેંચી નાખીએ?
હે, હા, પણ નાખી દો ત્યારે તો.
હે, નહીં નાખું, પી જા.
હે, હા, ત્યારે બને.
હળગાવીએ? સારું, હળગાવા તો ખરા.
હા, કાઢવા જ દે મને.
હા, વેલા છોડો જ રી પોટલું.
હા. હા હા.
એટલું બધું શું કવર કરીને રાખ્યું? પલળી જાય એમ કરીને
ના રે, હા, તો કઈ ખોવાઈ જાય.
ખોવાઈ જાય ને.
હો.
સાચી વાત,
હા, કબજે રાખવું પડે એમ.
કબજે રાખવું પડે.
હમ.
સાચી વાત. હે
એમ લાગે.
નીમે આશરે હું ગપ્પુ મારો?
ઓહો હો, યાર, હું કે નાખેલું તો ઘેર.
હે,
ના છે ને.
બીડી ભૂલી ગયા લખા કાકા.
હા, ના વાલી છે પણ તે છે.
રીજી હારું છોડો હંડો, કઈ નહીં, ઘેર જઈને પીજો હો ને.
હા. હમ. હા, અરે તને પાય દુખે.
હા, મારે નથી પીવી, નથી પીવી,
હે, હા. હા, બારિયાથી લીધી.
ના ના ના, નથી પીવી. હો હા,
હા. હે. હમ.
કાકા કાકા કહું છું હાચવીને ચાલજો, બધું પાણી સેવડાયેલું છે, પડી જવા છે.
હા. હા. હા હા.
પણ
હા હા, કઈ વાંધો નહીં. હા, પડાય હું. હા, હું રેડો.
હા,
હા.
ઉભો રહેલા લખવડ સાહેબ, દેખ પેલું કોઈક પડ્યું હોય પાછળ.
હા હા. હા હા.
પેલા ગાડી વાળા પડ્યા મિત્રો.
આ
અરે લખમણ સાહેબ, દેખીને ચાલો યાર, નહીં તો હમણાં ગરી પડશો.
હા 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 હા, કોરે કોરે છટી ગઈ એમ.
દેખ, પેલા ગાડી વાળા પડ્યા. દેખ,
આ પાણી.
આ બાજુ સાઈડમાં સાઈડમાં ચાલ, સાઈડમાં ચાલે, વધારે શેવાળમાં નથી ચાલે.
હા હા, ના ના, આઈ કોરે કોરે.
હા, ભલે તારી કણ ડોંગ છે પણ દેખ.
હા હા હા, ના, એટલે કશું નહીં પડું.
અરે હું નહીં પડે, હું લફી પડ્યો લોચા પડી જશે, હાડકા ભાગી જશે.
હા હા, અરે નહીં પડું કદી.
હા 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 હા, ડોંગ છે એમ.
હા હા, અત્યારે હા, કશું નહીં પડાય યાર. આ ભા, હા, ટોકરા હી. હા
પડી જતી લાન. અરે તારે એટલે એમ, એટલે અમને ખૂબ ધીરે ધીરે ચાલો.
હા હા,
દેખો મિત્રો, પડી ગયેલા કાકા.
હમ, હા, એ કઈ ના.
એ આપણા ફળિયા ના
હા હા, જૂના પાડી.
જૂના ભર્યા ના.
હા હા હા
હું ખાસ ધ્યાન હો, આટલે લખણ છે બધા ઘણા પડે છે.
ચાલશે.
રિટર્ન આવતી વેળા ખાસ ધ્યાન રાખજે લખણ કાકા.
હા હા હા
હવે નહીં તો કોઈ પૂછી બી નહીં જોઈએ, બધા પડેલો હશે, ખબર જ નહીં પડે કોઈને.
હા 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 હા
હા બરોબર, એટલે આવતી વેળા બહુ એને વહેલો આવતો રહી છે પાછો, મોડું નથી કરે.
હા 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 હા,
આ બાજુ ચાલ, આ બાજુ ચાલ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. આ ઘણું લપસણું છે, ખતરનાક છે. અહીં તો પડેલો હાડકા બધા ભાગી જશે.
ના ના,
સાચી વાત હું નાના
હા
ખરાબ પરિસ્થિતિ છે, એકદમ લપસણું છે.
હા
હમણાં જ તમારે દેખતે ગાડી વાળો એક પડ્યો છે ને, લપસી ને ડાંગ.
એ હા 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 હા, ચાલો ચાલો ચાલો.
ધીરે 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 ધીરે, આ ટાસ્ક જેવું છે અમારા માટે.
હા હા, કોરું આવી ગયું. હા હા
બસ હવે પાસ કરી દીધું, વેરી ગુડ.
હા હા, વાંધો નહીં.
ચાલો વાંધો નહીં, હવે.
હા.